ભવિષ્યમાં તમારું આરોગ્ય છે એ તંદુરસ્ત રહે. તમે ગમે એટલા હોશિયાર હો, હાલો દસમા ધોરણમાં પંચાણું ટકા લાવો, સત્તાણું ટકા લાવો, બારમા ધોરણમાં આવો, બોર્ડની પરીક્ષા દેવાની હોય ને ત્યારે તમે માંદા પડો તો. અને આરોગ્ય સારું રાખવા માટે આપણે આપણો ખોરાક સહિત તંદુરસ્ત સારો પૌષ્ટિક આહાર હોવો જોઈએ. અને પૌષ્ટિક આહાર માટે આપણે તો કે આવી ખેતીના ઝાડ, બાજરો, ઘઉં ખાવા જોઈએ. કોઈ પણ વસ્તુ જ્યારે આપણે શરીરની અંદર આરોગ્ય છીએ, આપણા શરીરમાં જાય છે, ત્યારે એક ખાસ ધ્યાન રાખવો કે આપણે બને ત્યાં સુધી જે સારી વસ્તુ હોય એ ખાવાનો આગ્રહ રાખવો જોઈએ. એમાં જે તમે કોઈ પણ દવા છાંટતા હોઈએ, જંતુનાશક દવા, ખાસ કરીને અત્યારે તો એક સર્વનાશક કે આમ શબ્દ જેવો સર્વનાશક બધું નાશ કરી નાખે. અહીં છાંટી હોય ત્યાં રજકો નાશ કરી નાખે. હવે તમે વિચારો કે રજકો નાશ કરતો હોય તો આપણા શરીરની અંદર જાય, કોઈ બી હોય ને કોઈ બી આગળ છાંટતા હોય સર્વનાશક, અને પછી આપણા શરીરની અંદર જાય તો સારું કહેવાય નહીં કહેવાય ને? તમે જ્યારે ભણી ગણીને આગળ વધો, એક સારા પ્રકારના ઉત્તમ ખેડૂત બનો, તો આવી ખેતી કરવી જોઈએ, જેથી કરીને આપણો ભારતનું જે ભાવિ છે એ સારું રહે. નહીંતર શું થાય તો કે અત્યારથી તમે આમ બનાવટ મળશો, રાસાયણિક ખાતર નાખવા મળો, પછી તો કે બધાય પાંચ દસ કે પચાસ વર્ષ પછી મોટા ભાગના ગામો ગામ જ્યાં ત્યાં તમે જુઓ ને ત્યાં કેન્સર જેવા ભયંકર રોગથી દરેક ગામડા પીડાતા હશે. એટલે આ જે વસ્તાભાઈની ખેતી છે એની મુલાકાતે આપણે આવવાનું એક જ કારણ હતું ખાસ કે ત્યાં જઈ આપણા ગામના બહેનો છે એ કંઈક શીખે, બરાબર. અને બેન છે એ ખાસ કરીને ઘરમાં સૌથી મહત્ત્વનો ભાગ ભજવતી હોય, એટલે ઘરે જઈને તમારા માતા પિતાને સમજાવજો કે ભાઈ આપણે પણ આવી ખેતી કરવી જોઈએ, જેથી કરીને આપણે ઘરે વસ્તુ બનાવીએ એ સારી મળે, બરાબર ને?
બધા ઓર્ગોનિક છે અને પ્રાકૃતિક ખેતીમાં તૈયાર કરેલા છે.
સાહેબ, મેં એવું કીધું કદાચ ભાઈ લખેલું હોય કે ન લખેલું હોય ને સાહેબ, એનો વચ્ચે
જ્યાં શાકભાજી છે, કઠોળ છે, માંડવી છે, મગફળી, બધું જ જે પ્રાકૃતિક ખેતીથી તૈયાર થયેલું છે, તે આપણે આરોગ્યમાં ફાયદાકારક છે. જ્યારે રાસાયણિક ખાતર અને રાસાયણિક દવાઓ છે એ આપણને નુકસાનકારક છે શરીરને. અને આપણે જોઈએ જ છીએ ઘણા બધા કે નાની ઉંમરના બાળકોને હાર્ટ એટેક આવે છે, આવે ને?
એ નહીં થાય. એનું કારણ સાહેબ ખબર છે, માત્ર ને માત્ર એક આલ્ફાબેટ સુધરશે.
અવારનવાર મહિનો પંદર દિવસ મહિનો થાય કે ટીવી સમાચારમાં આવ્યું કે આજે નવમા ધોરણના બાળકને હાર્ટ એટેક આવ્યો. એને આવવાનું કારણ કે આ જે ભેળસેળવાળા ખોરાક ખાય છે એના લીધે.
હા, એનું પાછળ જ સાહેબ મૂકી દેવાનું એક બાજુ.
કેન્સર જેવી બીમારી ભયંકર, નાના બાળકોને કેન્સર થાય થાય ને?
ના સાહેબ, એને એક બાજુ મૂકી દેવાનું. એનું ભવિષ્યમાં પછી છે ને બીઆરસી કે સમાધિ છે ને,
નકર ઘણા આપણે કેવી માનસિકતા હતી અત્યાર સુધી કે તમાકુ ખાવી ને તો જ કેન્સર થાય.
હા, એ પછી આવશે સુધારણા, એને મૂકી દેવાનું.
તો મારે હમણાં એક મારો મિત્ર હતો, એના ભાઈના દીકરો પાંચ વર્ષનો હતો, એ કેન્સરની બીમારીમાં આવી ગયો અને મૃત્યુ પામ્યો.
હા, હાથા એ હોય કે ન હોય એ એક સુધારા કરાય, બીજું કઈ ન કરાય.
લ્યો, હવે એને તો તમાકુ જોઈએ. માનસિકતા કેવી હોય કે તમાકુ ખાવી, માવા ખાવી તો જ કેન્સર થાય, પણ હકીકત એવું નથી.
મારે બેન વાળા છે બધા, બેન છે બધા.
એના કરતાં ભયંકર છે એ રાસાયણિક ખાતર અને રાસાયણિક દવાઓ છે, એનાથી વધારે શરીરને નુકસાન. પણ ઘણા બધા રોગ છે ને એ આ રાસાયણિક દવા અને રાસાયણિક ખાતરથી જ થાય છે. અને એટલા માટે આપણી સરકાર પણ જાગૃત થઈ અને ખેડૂતોને પણ જાગૃત કરે છે કે પ્રાકૃતિક ખેતી તરફ વળો, એનાથી આપણું સ્વાસ્થ્ય અને તંદુરસ્તી પણ સારી રહે. તો અહીંયા જે આપણે જે તૈયાર કરેલા જે બધા પાક છે, શાકભાજીની બધું પ્રાકૃતિક ખેતીમાંથી જ તૈયાર કરેલા છે. જો અહીંયા પેલો બાયોગેસ પ્લાન્ટ છે, હમણાં આપણે જોઈએ.
તો બહેનો, આપણે જીવામૃત બનાવવું કઈ રીતે એ શીખ્યું, પણ એ જીવામૃત બનાવવામાં આપણે ગળવાનો પ્રશ્ન રહેશે એમાં, અને દુર્ગંધની એલર્જી હોય તો આ ખેડૂત એટલે દુર્ગંધ આવે છે એટલે એ ખેતી નથી કરતા.
હવે બોલતા નહીં ભાઈ.
તો એના માટે આપણે કહેવાય ને કે સંશોધન થતા થતા વિજ્ઞાનીએ આપણે આજે આને બાયોગેસ્ટર કહેવાય છે, જે આમાંથી જૈવિક ગેસ પણ ઉત્પન્ન થાય છે, જેનો આપણે રસોડામાં નાની મોટી જણસ પાકે, માનો કે આપણે ચા થઈ શકે, ખીચડી બની શકે, અને આનું જે કલ્સર દ્રાવણ નીકળે છે રોજનું આપણે દોઢસોથી બસો લીટર કલ્સર આપણે પછી કાઢી શકીએ. તો એ આપણે પંદર લીટર પંપની અંદર બે